મને પસ્તાવો થાય છે ખેતરમાં પક્ષીઓ પાક ખાઈ ગયા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હવે પંખીએ ખેતરમાં પાક ખાઈ ગયો હોય ત્યારે પસ્તાવાનો અર્થ એ છે કે સમય વીતી ગયા પછી પસ્તાવાનો શો ફાયદો? એટલે કે સમય વીતી ગયા પછી અફસોસ કરવો નકામો છે. એક ખેડૂત હતો જેની પાસે થોડી જમીન હતી. ખેડૂત ખૂબ જ સમર્પણ અને મહેનતથી ખેતી કરતો હતો અને તેના પરિવારનું ભરણપોષણ કરતો હતો. ખેડૂત ધીમે ધીમે વૃદ્ધ થતો ગયો અને હવે તે વધુ મહેનત કરવા સક્ષમ ન હતો. ખેડૂતને એક પુત્ર હતો જે હવે યુવાન થઈ ગયો હતો, પરંતુ તે તેના પિતાની જેમ સખત મહેનત કરી શકતો ન હતો. એક દિવસ ખેડૂતે તેના પુત્રને બોલાવ્યો અને કહ્યું, દીકરા, હવે હું વૃદ્ધ થઈ ગયો છું અને મારા હાથ પગમાં પહેલા જેટલી તાકાત નથી. હવે હું ખેતીનું કામ કરી શકતો નથી. હવે તું યુવાન થઈ ગયો છે અને ખેતી છે શક્ય નથી, તેની સાથે તમારે ઘરનું કામ પણ સંભાળવું પડશે. પિતાના કહેવાથી છોકરાએ ખેતીનું કામ જોવાનું શરૂ કર્યું, પરંતુ આળસુ હોવાને કારણે તે તેના પિતાની જેમ મહેનત કરતો ન હતો અને આજનું કામ આવતીકાલ માટે મુલતવી રાખતો હતો. થોડી મહેનતથી છોકરો કોઈક રીતે પાક લણવામાં સફળ થયો. જ્યારે પાક પાકી ગયો ત્યારે ગામના વડીલે છોકરાને કહ્યું, દીકરા, પાક પાકી ગયો છે, હવે તેને જલ્દી કાપો, નહીંતર જો કોઈ પ્રાણી અથવા પક્ષીઓનું જૂથ તેની નોંધ લે તો તેઓ તેને ખાઈ શકે છે. છોકરાએ વૃદ્ધની વાત સાંભળી અને હા પાડી, પણ જ્યારે તે પાક લણવા ગયો ત્યારે તેને સખત સૂર્યપ્રકાશ અને ગરમીને કારણે ખરાબ લાગ્યું અને તે કાલે પાક લણશે તેમ કહીને ખેતરમાંથી પાછો આવ્યો. છોકરાએ આ રીતે 2 દિવસ વિતાવ્યા અને પાક લણ્યો નહીં. પછી રાત્રે ક્યાંકથી પક્ષીઓનું એક મોટું ટોળું આવ્યું અને તેનો આખો પાક ખાઈ ગયો. ત્રીજા દિવસે જ્યારે છોકરો ખેતરમાં આવ્યો ત્યારે પક્ષીઓના ટોળા દ્વારા તેના પાકની હાલત જોઈને તેને ખૂબ પસ્તાવો થયો. પછી તે વૃદ્ધ છોકરા પાસે આવ્યો અને કહ્યું, હવે જ્યારે પક્ષીએ ખેતર ખાધું ત્યારે તને કેમ અફસોસ થયો? શીખ: કામ સમયસર થવું જોઈએ, નહીં તો પસ્તાવો જ કરવો પડશે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.